અંકલેશ્વર નગરપાલિકાનું 92 કરોડ 60 લાખનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણી પહેલા આજરોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મીટિંગ મળી હતી, જેમાં 13 જેટલા કામો બોર્ડ પર મૂકવામાં આવ્યા હતા. 92 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું હતું, જેને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. વર્ષ 2023-24નું સુધારાનું બજેટ અને 2024-25નું અંદાજિત બજેટ તારીખ 16 ફેબ્રુઆરીના રોજ કારોબારી સમિતિના ઠરાવ મુજબ મંજૂર કરવામાં આવેલ છે. અંકલેશ્વર પાલિકાના વર્ષ 2024-25ના અંદાજિત બજેટની ઉધડતી રકમ 19 કરોડ 43 લાખ 77 હજાર છે, જ્યારે વેરા, ગ્રાન્ટ અને ફી તેમજ ભાડું મળી કુલ 73 કરોડ 15 લાખ 15 હજાર ઉમેરતા વર્ષ 2024-25ના 92 કરોડ 60 લાખ 92 હજાર થાય છે, જેમાં કુલ ખર્ચ 92 કરોડ 4 લાખ 65 હજાર બાદ કરતા 10 કરોડ 27 હજારનું પુરાંતવાળું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. જ્યારે વિપક્ષે પાણીના વધુ પડતા ટીડીએસનો મુદ્દો ઉઠાવ્યો હતો.
રોજ નગરપાલિકા સભા ખંડમાં ઓર્ડિનરી વાર્ષિક બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં એજન્ડા પર 13 કામ લેવામાં આવ્યા હતા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજની સામાન્ય સભા વર્ષ 2023-24નું સુધારેલ બજેટ અને વર્ષ 2024-25નું અંદાજિત બજેટ રજૂ કરીએ છીએ. આ બજેટ તારીખ 16/2/2024ના કારોબારી સમિતિના ઠરાવ નંબર 82થી મંજૂર કરવામાં આવેલ છે. અંકલેશ્વર નગરપાલિકા વર્ષ 2024-25ના અંદાજિત બજેટની ઉધડતી શિલ્ક રકમ રૂપિયા 19 કરોડ 45 લાખ 77 હજાર છે, જેમાં નગરપાલિકાની આવક જેવી કે જુદા જુદા કરવેરા, કરવેરા સિવાયના આવક, ફી, ભાડું વગેરે અને ગ્રાન્ટો, અંદાજિત આવક વગેરે કુલ આવકથી રકમ રૂપિયા 73 કરોડ 15 લાખ 15 હજાર ઉમેરતા આપણી નગરપાલિકાનું વર્ષ 2024-25નું કુલ બજેટની રકમ રૂપિયા 92 કરોડ 60 લાખ 92 હજાર થાય છે. જેમાંથી વર્ષ 2024-25 દરમિયાન અંદાજિત કુલ ખર્ચ જેવો કે પગાર ખર્ચ, વહીવટી ખર્ચ, નિભાવણી અને મરામત ખર્ચ, ગ્રાન્ટના કામો અને ખર્ચ વગેરે કુલ ખર્ચની રકમ રૂપિયા 92 કરોડ 4 લાખ 65 હજાર બાદ કરતાં બંધ શિલ્ક રૂપિયા 10 કરોડ 46 હજાર 27 હજાર રહે છે, જે પુરાંત શિલ્કવાળું બજેટ રજૂ કરીએ છીએ.